તો સ્વાગત છે તમારું મારું આ નવા યુટ્યુબ બ્લોગની અંદર. મિત્રો, વાગી ગયા ત્યારે સાત. અને સવારનું મેં બ્લોગ શૂટ નહોતું કર્યું, કેમ કે સવારનો આજ કંઈ મૂડ હતો નહીં બ્લોગ શૂટ કરવાનો, એટલે મેં ત્યાં રાતના સાત વાગે બ્લોગ શૂટ કરવાનું, રાતના સાત વાગે બ્લોગ શૂટ કર્યો છે. બોલવામાં થોડી તકલીફ થઈ ગઈ. રાતના સાત વાગે બ્લોગ શૂટ કર્યો અને પપ્પા ગયા છે ગામમાં દુકાનમાં થોડો ઘણો સામાન લેવા. અત્યારે જો દુકાન થોડી ઘણી ખાલી થઈ ગઈ, થોડી ઘણી આઈટમો છે ને ખાટલો તો ખાટલો લઈ લીધો ના, જો પુઠ્ઠા એ બધે રાખી દીધા અહીંથી અહીં આગળ સુધી બધે, કેમ કે દુકાનમાં ત્યાં થોડીક જૂની લાદી છે ને એટલે થોડો ઘણો ભેજ લાગે છે, એટલે પુઠ્ઠાને બધું રાખ્યું અને ખાટલો તો લઈ લીધો અમે. હવે અત્યારે સાત વાગ્યાને કોણ આવી ગયું? ઓ આવો આવો, કોણ આવ્યું આ? આવો આવો, પધારો, આવો.
મહેમાન નવાજી તો કરો.
હા, મહેમાન આવ્યા. બાવણું ખોલવું પડે છે ને મહેમાન હેઠું. હમણાં જો મેં વ્લોગ ચાલુ જ કર્યો હતી.
મહેમાન નવાજી કરવી પડશે, મહેમાન આવ્યા.
હા, મહેમાન આવ્યા. આવો મહેમાન આવો,
મહેમાનને પગ ધોવરાવો.
પગ પધારો. એ ગારાવાળા પગ જ બારે, ગારાવાળા પગ જ બારે મહેમાન.
પેલા પગ ધોવરાવો.
તો મહેમાન ગારાવાળા પગ તો મહેમાન જ જોતા, તો મહેમાન બારે.
અમે ગાડીમાં આવ્યા છે હો, ગારાવાળા પગ નથી.
હમ એ છે ગાડીની અંદર કા ગાડી ચલાવી તો.
હા, ગાડીમાં ગારાવાળા પગ ન હોય, આ તો ધોવા પડે કીચ કીચ ના હોય.
હજી જો મેં બ્લોગ ચાલુ કર્યો, હજી બોલવાનું ચાલુ કર્યું તો દાદા પગ તો આવી ગઈ.
હાલો, હવે મહેમાનને પાણી આપો.
થઈ ગયા, પગ ધોઈ ગયા.
મહેમાનને પાણી આપો. હા, મહેમાનને પાણી આપો.
હવે મહેમાનને એટલી બધી ખાતિરદારી મહેમાનની ન હોય
પંખો ચાલુ કરો. પંખો ચાલુ કરો. પાણી આપો ને પંખો ચાલુ કરો.
એટલી બધી.
હાલો,
એ બોટલ તો ઠંડી મૂકી છે ફ્રીજમાં, ચોટ ન થતો ને. બે ત્રણ દી પહેલા ફ્રીજમાં ચોટ આવતો હતો, એટલે ધ્યાનથી લેવું પડે. અત્યારે ચોમાસાનું વાતાવરણ છે, ચોમાસાની ઋતુ છે, ચોમાસાની અત્યારે ઋતુ પહેલા બોલી લો, ચોમાસાની અત્યારે ઋતુ છે એટલે થોડા ઘણા ફ્રીજમાં બધી અર્થિંગ આવે છે, એટલે તમે પણ તમારા ઘરે ધ્યાન રાખજો, ચોટ બોટ કંઈ આવે નહીં.
હાલે.
અને ચોટ આવે તો મેન સ્વિચ બંધ કરી દે, બીજું કંઈ નહીં. અને આ જો હું લઈ આવ્યા? ચોકલેટ,
ચોકલેટ જેલી વાળી,
જેલીવાળી ચોકલેટ લઈ આવ્યા, જેલીવાળી.
એક તારી ને ત્રણ મારી.
તો તોડવી કેમ? એક હાથમાં ફોન પકડો તો નહીં તોડો.
લાઈ ખોલી દઉં, ખોલી દઉં લઈ. એમાં ચાર લેયર કરેલી છે
ખોલો, ચલો જલ્દી ખોલો.
જશે ને, એમાં કેટલી અંદર વીટેલી છે જો. હાલે,
લાવ અડધી
અડધી મારી. હાલે લે, હવે આખી ખાઈ જા.
નો કાગળ ફેંકો, કાગળ ફેંકી દો,
જોયું મહેમાન કેટલા સારા કહેવાય, તમારી હાટુ ચોકલેટ લઈ આવે.
કાગળ ફેંકી દો ડબલ. મહેમાન ચોકલેટ લઈ આવ્યો અમારે હાટુ.
પપ્પાજી ગામમાં ગયા નથી, હું દુકાન બેઠો તો આરતીબેન આવી ગયા. એ વરસાદનું ટાટું પાણી ન પીવાય, પીવાય તો એમે ફ્રીજમાં તો એમે ફ્રીજમાં બોટલ મૂકી છે, તો ભલે શરદી ઉધરસ થાય.
પીવાય પીવાય,
હા, મેં પીધું તો સવારે.
કાંઈ ન થાય એ હળ.
હા, જો આખો પાણી આખું ઠંડુ, જો હજી ઓલું જાય, એ ઝીણું ઝીણું પાણી નથી આવતી જાય, જો એટલું ઠંડુ પાણી છે.
ઠંડુ પાણી પીવાય, પીવાય પાણી.
મેં તો જલીન ચોકલેટ ખાઈ લીધી, હું પાણી નહીં પી માથે
એ તો હાવ ઓલા માંદા જેવા હોય ને એ લોકો બધા ઓલા કર્યા કરે, પીપળા.
કે નો પીવાય, ના નો પીવાય. અમે તો પી લેવી, ભલે ને ગમે એટલી ટાઈટ પડતી હોય તો અમે ઠંડુ પાણી પીએ જ લેવી. હા, માંદા પડી ભલે પડી.
ડોક્ટર હું કામ રાખ્યા?
ડોક્ટર ડોક્ટર કેટલી હાટું છે?
ડોક્ટર હું કામ બન્યા હોય? દવાઓ દેવા જ બન્યા હોય.
ડોક્ટર આપણી હાટું, ડોક્ટર મિત્રો આપણી હાટું જ છે.
હા,
દવા લે ને પી લેવાની.
પબ્લિક આટલું ડોક્ટર તો છે જ ને.
હા, પબ્લિક હાટું ડોક્ટર બેના છે.
બીમાર પડો એટલે ડોક્ટર પાસે જવાનું,
હા હા, બીમાર પડે એટલે.
ડોક્ટર પાસે જવાનું.
હા, ચાલે બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. હવે ને અને મને લાગી ગઈ ભૂખ, તો અમે જો અમે શું મંગાવ્યું આજે? ભૂંગળા બટેકા. આર્યા ભૂંગળા, આ બે ભૂંગળા બટેકા અને સમોસા. હા, ભૂંગળા બટેકા તીખા કર્યા. તો આપણે નાસ્તો કરી લેવી. જો વરસાદ હોય ને ભૂંગળા બટેકા ન ખાવી અને સમોસા ન ખાવી તો પછી વરસાદની મજા જ બગડી જાય. ભલે એમ તો અમરેલીમાં થોડો ઘણો વરસાદ આવ્યો, બહુ કે અમરેલીમાં વરસાદ આવ્યો નથી, થોડો ઘણો આવ્યો તોય ભૂંગળા બટેકા ખાવાની મજા જ આવે. એ ચાલુ કરી દીધા. આપણે ચાલુ કરી દઈએ કે આપણી પાસે કંઈ વધીએ નહીં, આ પૂરા થઈ જાય.
મસ્ત છે.
એક તો પૂરું થઈ ગયું.
આ ભૂખડ બધા ખાઈ જાય
હા, એક સર ચાલુ ચાલુ થઈ ગયું. એક ભૂંગળું બટેકા, ભૂંગળા બટેકા નહીં, સમોસા ખાવાના.
સમોસા.
તો આપણે લઈ લેવી.
હું તો બધું ખાઈ જઈશ, મને તો લાગી બહુ ભૂખ.
કોઈ નથી, તીખા બહુ છે, બહુ સાચી તીખા થઈ, તીખા હાચી ન જોઈ.
હમ
કોઈ ગ્રાહક ન આવે તો સારું. હવે
મસ્ત થાય, સ્પાઈસી જ સારા લાગે.
એ બીજું સમોસું લેવાનું ખાવાનું ચાલુ છે.
એક મારું છે હો, હવે ખાતો નહીં.
હા, અત્યારે સુધી કોઈ ગ્રાહક નથી આવ્યું. દુકાનમાં બધી જ થાય, જ્યાં અમે ખાવા બેસીએ તો ત્યાં ગ્રાહક આવી જાય, પછી ઊભું થવું પડે. અત્યારે સુધી કોઈ આવ્યું નથી.
ત્યાં લોકો એમ વિચારતા હશે કે ખાવામાં તારું મારું કરે.
હા.
હતા. અને આ જો બહારનું વાતાવરણ, જો વરસાદ ક્યાંય આવ્યો નહીં, થોડું ઘણું આ બધું પલાળીને વિયો ગયો. જો થોડા ઘણા રોડ પલાળ્યા બસ, માણા તો પહેલા જ નહીં, રોડ ખાલી પલાળ્યા. અને આ જો રૂમાઈ,
ના, હું ઘરે આવી તો હું તો પલળી ગઈ હતી.
હા આ પલ્લી ગઈ હતી. રેનકોટ એમને આમ સોહાટું રાખ્યો. જો એક જો આ બતાવી દઉં જો મિત્રો, જો મિત્રો આ ડ્રેસિંગ કાચ પાછો આ બાજુ લઈ લીધો અને આ ખાનો, આ ખાનો નહીં, આ ખૂણો કરી નાખ્યો ખાલી, કેમ કે આ સાઈડ બહુ મોટું કાળું દેખાતું હતું.
પણ હું રેનકોટ ઘરે ભૂલી ગઈ હતી એટલે.
એટલે પછી વિચાર્યું કે આ હા
અને હું બહુ કાળી લાગતી હતી. જો કે હું શું
આ તો જોક નો થઈ ગયો, આ તો જોક થઈ ગયો. એટલે હા, એટલે જે આ હતું ને ખૂણો, એ ખૂણામાંથી ડ્રેસિંગ કાચ આ બાજુ લઈ લીધો.
આમ બિચારો મૂંઝાઈ ગયો તને ખૂણામાં.
હા, ખૂણામાં બિચારો મૂંઝાઈ ગયો હતો. ડાગલો મારો મૂંઝાઈ ગયો હતો ખૂણામાં. ડાગલો ના મારા જેટલા હતા ને કૂતરા કિચકોલી ને એ બધું એ બધું મૂંઝાઈ ગયું હતું મારું
હા, આ જો, આ કોની જેવો લાગે?
મોઢું. આમ બતાવી જો તો મોઢું બતાવી બેનું મોઢું તો એ તો મોઢું બેનું બધું બરોબર રાખતો, મોઢું હામ હામું રાખતો આમ એ ખબર પડી જાય.
તારે આ કોની જેવો લાગે છે કે મેં એમ કે મારી જેવો નહીં, તારી જેવો લાગે છે આ. જો આ એક આ છે, જો આ નાની કિચકોલી છે.
હા, મારી જેવો લાગે. આ તો કિચકોલી, આ એક કૂતરો અમારો ફેવરેટ, એ હમારા હે હમકો દે.
આ બીજો ડોગ. આ તારી યાર કપડા મેચિંગ થાય, જોજો ને કાચમાં બતાય, જોજો જો કપડા મેચિંગ થાય કે નહીં બે ના?
લાવ લાવ, જો કપડા matching, Black and white.
જોયું, Black and white. તમારી ભેગી મેચિંગ થઈ છે.
એ તો કેતા કોથળી મુકામ રાખ્યા એ કહી દે પેલા
કોથળીમાં એટલે રાખ્યા કે આ ધૂળવાળા મેલા ન થાય ને એટલે આનો વ્હાઈટ કલર પછી સાવ મેલો થઈ જશે, બ્લેક થઈ જશે. વ્હાઈટમાંથી બ્લેક તો છે જ, પણ આખો બ્લેક થઈ જશે.
વ્હાઈટમાંથી. હમ કૂતરો પણ કેટલો મસ્ત. હમ
હમ આ એના વાળ અહીંથી એમ એકદમ સોફ્ટ સોફ્ટ છે. આ તો પ્લાસ્ટિકમાં છે ને એટલે દેખાતા નથી.
હા, મેં કાઢ નાખ્યો. આ એક કાઢ નાખ્યું એમના રૂમમાં હાટું.
હા, આ કાઢી નાખ્યો તો આ બધા પ્લાસ્ટિકમાં એટલે રાખ્યા કે ધૂળવાળા થાય ને ઉપર એટલે ખરાબ થઈ
પાછા મૂકી દો જગ્યાએ.
ધૂળ આવે.
હા, હુરાવીને ઉપર મૂકી દો, ઉપર હુઈ જાય ઉપર.
આપણી પાસે સાચો હોત તો કેટલું સારું હોત નહીં?
હમ
કઈ વાંધો નહીં, હાલે હું તને ગિફ્ટ આપું છું.
वो ये देखો गिफ्ट में ખોટા ફૂલડા છે, ખોટા.
તો અત્યારે હાચા મુરઝાઈ જાય, ખોટા જ રહે જાજા ટાઈમ સુધી.
સો પીસ, સો પીસ છે, સો પીસ ખોટો.
જાજા ટાઈમ સુધી ખોટા ફૂલડા જ રહે, હાચા તો મુરઝાઈ જાય.
એ ખાલી એમના સો પીસ છે. અને આ છે અમારો ગલ્લો. કા આમાં કોઈ પૈસા નાખતો નથી, કેમ કે આમાં જો આખો ખોલતા અહીંથી જો મગજ ખોલાનું
પૈસા વપરાઈ જાય પૈસા. મગજ ખોલું
એમને અહીંથી આમ આમ ખોલે, એમ નથી આમ આમ જોરથી ખેંચતું. જો એક રૂપિયો આમાં નથી નાખ્યો, એ બધું ખાલી સો પીસ
ક્યાં? ઉભો રે, મમ્મી પાસે રૂપિયો લઈ આવે નાખું. મમ્મી રૂપિયો આપો તો.
નાખ દે એક રૂપિયો.
જોયું, ટોપી વાળો છે.
હમ આ લીધો તો મેળામાંથી આપણે,
મમ્મી રૂપિયો આપો તો. મમ્મી કહે કે રૂપિયો જ નથી.
રૂપિયો નથી એટલે આ ગલ્લો અમારો આ ખાલી છે. એ એ પડી ગયો, એ પડી ગયો.
લે લે, કામ વધારો કર તું.
અહીંયા રહ્યો.
આવી ગયો, નીચે પડી ગયો તો જો.
તું એને આમ આમ તોડી નાખી પછાડી પછાડી.
અમારો ફેવરેટ આ મમ્મી લઈ આવતા, ક્યાંથી લઈ આવતી ખબર નહીં. તારે એવું બ્લોગમાં હાલ આવી જાવ, બ્લોગમાં જોઈ લો.
આ ખાવાની પડી.
આ બ્લોગમાં આવી ગયો. એ મારી હાટું લઈ આવ્યો એટલે એ મારી હાટું હો, લાવ તો મારી હાટું લઈ આવ્યા.
બાપા, તારી આટો લઈ આવ્યા તો કઈ તારે એકલા નહીં ખાવ નહીં, મારી છે તો એ કેળું તો ખાવા દે.
એ મસ્ત આપણે નાના હતા ખરું, એ પીપર આવતી ઝીણી ઝીણી કડકડી.
આમાં એમ થઈ જાય કે દાંત નો તૂટી જાય એટલી કડક છે.
નહીં જો મને નાખ જો આમાં થોડીક નાખ,
હમ ઠંડુ ઠંડુ લાગે છે હવે.
બસ બહુ બધી એટલે થોડીક લઈ લે.
એમાંથી એક મારી ઉપર કઈ લઉં? આ વાળી લઉં. આ મોટી વાળી મારી મોટી, આ નાની નાની તારી.
હમ
હમ
મોટું ગળું થઈ જાય, ઠંડુ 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 લાગવા મળે. એમાં મૂકી દીધી એ ખાય.
બોટલની અંદર કેટલા છોકરા આવશે જો?
હમ
બે છોકરીઓ ને ત્રણ છોકરા આવશે.
ઝૂમ નથી થતું, ઝૂમ કરી લો. એટલા હે. અને આ બેની બાજુ બેઠા ટીવી પાસે. અમે એને જોઈ, નિયમ ન જોઈ, ટીવી હતી અને ડાન્સ ચાલુ. સાડા આઠ અને જમવાનો ટાઈમ થઈ ગયો, એટલે જમવામાં રીંગણા બટેકાનું શાક, એમાં આખા રીંગણા છે, આની અંદર ખીચડી છે જે મેં નથી લીધી, અને રોટલી.
ખીચડી છે ને ઓલામાં ભાત.
હા ઓલામાં આમાં ભાત છે. તો મિત્રો અમે અમે આખું ઘર છે ને મહાભારત ચાલુ થયું, અમે મહાભારત જોવામાં થોડાક વ્યસ્ત થઈ ગયા.
મમ્મી રહી રહીને બોલે છે.
એટલે આજનો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળીએ પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. આયા હું રીંગણા બટેકા રે, bye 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 bye.
Bye bye bye.